કડક દારૂબંધી હોવા છતાં ગેરકાયદેસર દારૂનું વેચાણ જાણે કે એક ખુલ્લો પડકાર બની ગયું છે, ત્યારે પોલીસ તંત્રની નિષ્ક્રિયતા સામે અવાજ ઉઠાવતા કઠલાલ તાલુકાના કાણીયલ ગામના જાગૃત ગ્રામજનોએ એક અનોખું પગલું ભર્યું છે. ગાંધી જયંતિએ જનતાનો અવાજ. કઠલાલ તાલુકાના કાણીયલ ગામમાં પોલીસની ઢીલી નીતિ સામે ગ્રામજનોએ દારૂના અડ્ડા પર કરી જનતા રેડ. દારૂબંધીના કડક કાયદા વચ્ચે કઠલાલના કાણીયલ ગામમાં છેલ્લા ઘણા સમયથી અંગ્રેજી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું. ગામની શાંતિ અને યુવા પેઢીનું ભવિષ્ય બગાડતા આ દૂષણને રોકવા માટે ગ્રામજનોએ અગાઉ પણ અનેક વખત પોલીસ તંત્રને રજૂઆત કરી હતી. ગ્રામજનોના આક્ષેપ મુજબ વારંવારની રજૂઆતો છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નહોતી. પરિણામે કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી જાણે સ્થાનિક લોકોએ પોતાને માથે લેવી પડી. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિવસના પવિત્ર દિવસે નશાબંધીના આદર્શના વરેલા ગ્રામજનોએ એકજૂથ થઈને આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો અંત લાવવાનું બીડું ઝડપ્યું. મોટી સંખ્યામાં ગ્રામજનોએ દારૂના અડ્ડા પર જનતા રેડ કરી. જનતા રેડ દરમિયાન ગ્રામજનોએ ગેરકાયદેસર અંગ્રેજી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો અને વેચાણ કરતા ઈસમને પણ ઝડપી પાડ્યો હતો. સમગ્ર મામલાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સવાલ એ ઊભો થાય છે કે અગાઉની રજૂઆતો છતાં પોલીસે કેમ કોઈ પગલાં ન લીધા અને શું આ જનતા રેડ બાદ પોલીસ તંત્ર ગેરકાયદેસર દારૂના વેચાણ પર કડક કાર્યવાહી કરશે કે કેમ, તે એક પ્રશ્ન છે. ગ્રામજનોની આ હિંમત અને નશાબંધી પ્રત્યેની જાગૃતિ ખરેખર સરાહનીય છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ આ મામલે વેચાણ કરતા સામે કેવા અને કેટલા કડક પગલાં લે છે. રિપોર્ટર અલ્તાફ શેખ.
કશું નહીં, શું થવાનું? કશું ના થાય.
શું લે તારું નામ? હે પેલા, તારું બેનનું નામ શું?
એનું હિતેશ, મારું હિતેશ.
હિતેશ. આ 100 કેટલી બોટલ થઈ? 117. 117. અને એની બાજુ આખું ડાલુ ભરાય એટલી બોટલો ખાલી કરેલી પડી. ખાલી કરેલી એક ડાલુ ભરાય એટલી બોટલો પડી. લઈ જાઓ, ચલો. હા, તો અંદર લઈ લે.